હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે જોવાનું છે મૂલ્યાંકન પ્રથમ સત્રનું ધોરણ 8નું સવાર પાળીનું વિજ્ઞાનનું sem 1નું પેપર આજે આપણે એ જોવાનું છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને તમારા બીજા ફ્રેન્ડ હોય તો એને પણ જરૂરથી જરૂર આપણે વિડીયો શેર કરજો. ચાલો તો આજે આપણે જોવાનું છે આજે ધોરણ 8ના વિજ્ઞાનના પેપરમાં શું શું પૂછાણું તે આજે આપણે જોવાનું છે. ચાલો તો કુલ ગુણ છે 80 અને એના માટેનો સમય છે 3 કલાક. પ્રશ્ન 1 અમાં છે વિકલ્પો, 12 માર્ક છે એના અને 12 વિકલ્પ તમને પૂછ્યા છે. પછી પ્રશ્ન 1 બમાં આવે છે વ્યાખ્યા આપો, 5 પૂછી છે, ગમે તે 4 જ લખવાની છે, એના 4 માર્ક. પછી પ્રશ્ન 2 અમાં આવે છે નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો, એના છે 10 માર્ક અને 10 પ્રશ્ન તમને પૂછ્યા છે. પછી બમાં આવે છે તફાવતના બબે મુદ્દા લખો, એમાં 4 પૂછ્યા છે, ગમે તે 3 જ તમારે લખવાના છે, એના 6 માર્ક, એટલે એક તફાવતના 2 માર્ક. પછી પ્રશ્ન 3 આમાં છે નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો, 3માંથી ગમે તે 2 લખવાના છે, એના 10 માર્ક. પછી બમાં છે વૈજ્ઞાનિક કારણ આપી સમજાવો, 4માંથી ગમે તે 3 જ લખવાના છે, એના 6 માર્ક. પછી આવે છે પ્રશ્ન 4, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો, 3માંથી તમારે ગમે તે 2 જ લખવાના છે, એના 8 માર્ક. પછી બમાં આવે છે નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો, 5 પૂછ્યા છે, ગમે તે 4 જ લખવાના છે, એના 8 માર્ક. પછી આગળ આવે છે પ્રશ્ન 5માં ટૂંકમાં ઉત્તર લખો, એમાં તમને 5 પૂછ્યા છે, ગમે તે 4 જ લખવાના છે, એના 8 માર્ક. પછી બમાં છે કુદરતી ખાતર અને કૃત્રિમ ખાતરનું વર્ગીકરણ તમારે કરવાનું છે, બરાબર છે, વર્ગીકરણ પૂછ્યું છે, એના 4 માર્ક. પછી કમાં તમને નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, ખરા ખોટા પૂછ્યા છે, એના 4 પૂછ્યા છે, એના 4 માર્ક છે. ચાલો તો એ તમારું ધોરણ 8નું વિજ્ઞાનનું પેપર પૂરું થાય છે. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને બીજા વિદ્યાર્થી મિત્રોને જરૂરથી જરૂર આપણો વિડીયો શેર કરજો. ચાલો તો વળી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ D solution.